આગળ વાત કરીએ, ગુરુ પૂર્ણિમાના નિમિત્તે જસદણના બાલાજી ધામ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિછિયા રોડ પર નિર્માણાધીન બાલાજી ધામ ખાતે એકસો આઠથી વધુ સંન્યાસીઓએ દીક્ષા લીધી હતી. જગતગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્ર નંદગિરીજી મહારાજ સૌપ્રથમ પહેલીવાર જગતગુરુ બન્યા બાદ અહીં ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંન્યાસીઓએ સંસ્કારિક સંસારિક જીવનનો ત્યાગ કર્યો હતો. દીક્ષા
આજે લગભગ પચાસથી વધારે સંન્યાસ દીક્ષા મહોત્સવ રખાણો છે. પચાસથી વધારે દીક્ષાર્થીઓ અહીંયા આવ્યા છે. આખા ભારતભરમાંથી અલગ અલગ લોકો જગ્યાએથી જે સંસારનો ત્યાગ કરી આજે સનાતન ધર્મની અંદર સેવા કરો અને સનાતન ધર્મમાં પોતાનું જીવન સમર્પણ કરી અને સંન્યાસ દીક્ષા લઈ રહ્યા છે અને હાલમાં દીક્ષા મહોત્સવ ચાલુ છે. વિશેષ કાર્યક્રમ સૌથી પહેલો કાર્યક્રમ છે દીક્ષા મહોત્સવનો, જે અમારા શ્રી પંચદશનામ જૂના અખાડા અને અખાડાઓની પરંપરા મુજબ આજે આ જસદણની અંદર એક સરસ દીક્ષા મહોત્સવનું આયોજન કર્યું છે.
જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિના બાપુના જ સાનિધ્યમાં અમે લોકોએ આ સંસાર છોડી અને સંન્યાસ ધારણ કરેલો છે. અમે સનાતન ધર્મની રક્ષા માટે, એના આગળ દપાવવા માટે અને જ્યારે જ્યારે જરૂરત પડે સનાતન ધર્મને ત્યારે ત્યારે કામમાં આવવા માટે આજે અમે ગુરુ દીક્ષા લીધી છે. અને અમારે ગુરુ મહારાજ છે એ જગતગુરુ શંકરાચાર્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ છે.
કેટલા લોકો?
અમે આજે અમારા જે ગુરુભાઈઓ છે લગભગ એકસો આઠથી વધારે ગુરુભાઈઓએ અમે દીક્ષા જે લીધેલી છે.